જૂનાગઢના ભેસાણ તાલુકાના ચુડા સોરઠ ગામે સુપ્રસિદ્ધ શ્રી મહાકાળી માતાજીના મંદિરે મહાકાળી ગરબી મંડળ સેવા ટ્રસ્ટ દ્વારા નવ દિવસ નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું અને ગામ દ્વારા ફૂલવાડી ધામ બગીચાને ખુલ્લું મુકાયું. ભેસાણ તાલુકાના ચુડા ગામે સુપ્રસિદ્ધ શ્રી મહાકાળી માતાજીનું મંદિર આવેલું છે અને આ મંદિર આશરે ત્રણસો વર્ષ જૂનું છે. અહીં પચાસ વર્ષથી ગામના તમામ જ્ઞાતિના લોકો સાથે મળીને જ્ઞાતિ જાતિના ભેદભાવ રાખ્યા વગર નવરાત્રીનું આયોજન કરવામાં આવે છે અને નવરાત્રી દરમિયાન નવ દિવસ દરમિયાન માઈ ભક્તો દ્વારા માતાજીની પૂજા અર્ચના અને નવરાત્રીનો લાવો લેવામાં આવે છે. નવરાત્રીના નવ દિવસ માતાજીના વાઘા શણગાર બદલવામાં આવે છે અને માતાજીના સાક્ષાત્કારની અનુભૂતિ માઈ ભક્તોને થાય છે. માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરી ધન્યતા અનુભવે છે અને નવરાત્રી માણવા આવતા તમામ શ્રદ્ધાળુઓ માટે અહીં પૂરતી વ્યવસ્થા કરવામાં આવે છે. તમામ જ્ઞાતિની બાળાઓને અહીં નવરાત્રી ઉત્સવમાં ભાગ લેવાનો લાવો મળે છે. સિત્તેરથી એંસી બાળાઓની સંખ્યા દર વર્ષે થાય છે. શ્રી મહાકાળી ગરબી મંડળ દ્વારા દર વર્ષે કંઈક નવું આયોજન કરવામાં આવે છે, જેમાં આ વર્ષે ગરબી મંડળના યુવાનો, દાતાશ્રીઓ અને ગામના સેવાભાવી લોકોની મદદથી અને સતત એક વર્ષની રાત દિવસની અથાગ મહેનતથી એક સુંદર અને ભવ્યથી ભવ્ય ફૂલવાડી ધામ ગાર્ડનનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ ગાર્ડનમાં અનેક પ્રકારના દેશી અને વિદેશી ફૂલ છોડ અને વૃક્ષો રોપવામાં આવ્યા છે, જે ફૂલવાડી ધામની શોભામાં ખૂબ જ વધારો કરે છે. પહેલા નોરતાથી તે બગીચાને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું અને આવતા દર્શનાર્થીઓ માટે આ ભવ્ય ગાર્ડન ખુલ્લું મૂકવામાં આવ્યું. આવનારા સમયમાં તમામ લોકો માટે ફોટો સેશન માટે પણ ઉપયોગી થશે. વધુમાં વાત કરતા શ્રી મહાકાળી ગરબી મંડળના પ્રમુખ બકુલભાઈ ધાંધલે જણાવ્યું હતું કે નવરાત્રીને માત્ર હવે ગણતરીના કલાકો જ્યારે બાકી રહ્યા હતા ત્યારથી જ આ ભવ્ય ગાર્ડનના નિર્માણ માટે ગામના તમામ લોકો, દાતાશ્રીઓ, ગામના યુવાનો અને વડીલોનો સાથ સહકાર મળ્યો હતો. આવનારા સમયમાં પણ તમામનો સાથ સહકાર મળતો રહે તેવી અપેક્ષા દાખવી હતી અને તે બદલ તમામ સેવાભાવી લોકોનો શ્રી મહાકાળી ગરબી મંડળ સેવા ટ્રસ્ટ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. નવરાત્રી દરમિયાન આવતા તમામ દર્શનાર્થીઓને ગામના તેમજ બહાર ગામથી પધારતા મહેમાનોને આવકારીએ છીએ અને નવરાત્રી મહોત્સવ બે હજાર ચોવીસ દરમિયાન તમામ લોકોને આમંત્રિત કર્યા હતા.
શ્રી મહાકાળી સેવા ટ્રસ્ટ ચુડા સોરઠ તેમજ મહાકાળી ગરબી મંડળ દ્વારા નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવેલ છે અને અહીંયા એક ભવ્ય ગાર્ડન બનાવવામાં આવેલ છે. એ ગાર્ડનની અંદર અમારા મહાકાળી ગરબી મંડળ તેમજ ટ્રસ્ટના તમામ સભ્યો છેલ્લા એક વર્ષ દિવસથી તન મન ધનથી પૂરા સહયોગ, અથાગ મહેનત કરી અને ભવ્ય ગાર્ડન બનાવવામાં આવેલ છે. અને પ્રથમ નોરતા તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસના રોજ એ ગાર્ડનને ખુલ્લું મૂકવામાં આવે આવવાનું છે. તો તમામ ધર્મપ્રેમી જનતાને ગાર્ડન નિહાળવા અને ફોટા સેશન કરવા માટે પધારવા મહાકાળી ગરબી મંડળના પ્રમુખ બકુલભાઈ ધાધલ સૌને નિમંત્રિત કરીએ છીએ. તો સૌ ભક્તો આનો લાભ લેવા અને નવરાત્રિમાં નવે નવ દિવસ નિહાળવા અને લાભ લેવા પધારવા હાર્દિક નિમંત્રણ છે. મહાકાળી માત કી જય.
એક હા, સરસ.
કાસમ હોથીનો report, S nine news, Bhesan.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.